જૂનાગઢની ડોક્ટર આંબેડકર સરકારી કન્યા છાત્રાલયમાં ભોજન ગુણવત્તા અને અન્ય સુવિધાઓ જળવાઈ રહે તે માટે કલેક્ટરશ્રી જૂનાગઢની તાકીદ. ભોજન ગુણવત્તા બાબતે કમિટી બનાવી તેમાં છાત્રાલયની દીકરીઓને જોડવામાં આવશે. ભોજનની ગુણવત્તા બાબતે રજૂઆત થતાં જૂનાગઢ જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાની કડક કાર્યવાહી. મહિલા વોર્ડન અને કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવશે. કમિટી દ્વારા રિપોર્ટ કર્યા બાદ તમામ માપદંડ જળવાતા રહેશે તો જ કોન્ટ્રાક્ટરને પેમેન્ટ મળશે. જૂનાગઢ શહેરમાં સરદાર નજીક આવેલ ડોક્ટર આંબેડકર સરકારી કન્યા છાત્રાલયમાં હોસ્ટેલમાં રહેતી દીકરીઓએ જમવાની ગુણવત્તા બાબતે ફરિયાદ રજૂઆત આવતા આજરોજ જૂનાગઢ જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા અને સમાજ કલ્યાણ વિભાગના અધિકારીશ્રીઓએ હોસ્ટેલની મુલાકાત લીધી હતી. સમગ્ર ઘટના અંગે કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાએ જણાવ્યું હતું કે જૂનાગઢ શહેરમાં આવેલ ડોક્ટર આંબેડકર સરકારી કન્યા છાત્રાલયમાં ગઈકાલે સાંજે જે હોસ્ટેલમાં રહેતી દીકરીઓએ જમવાની ગુણવત્તા બાબતે ફરિયાદ અને પ્રશ્નો કર્યા હતા, જે અંગે સમાજ કલ્યાણ વિભાગના અધિકારીશ્રીઓએ હોસ્ટેલ પર જમવાની ગુણવત્તાની ચકાસણી કરી હતી. કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે જમવાની ગુણવત્તાના પ્રશ્ન છે તે બાબતે કોન્ટ્રાક્ટરને નોટિસ આપી કાર્યવાહી કરવાનો નિર્ણય કર્યો છે. સાથે જ હોસ્ટેલના બહેન જેમણે દરેક વસ્તુ તપાસવાની, વોર્ડન તરીકેની કામગીરી કરવાની હોય છે, તેમને પણ નોટિસ આપવામાં આવશે. રિપોર્ટર પારસ મકવાણા, જૂનાગઢ.